નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 3 કોલસો અને પેટ્રોલિયમનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. ચેપ્ટર નંબરનો પહેલો પ્રશ્ન છે આપણને નીચે આપેલા પ્રશ્નનો સાચો જવાબ તમારે બોક્સની અંદર ક્રમ લખવાનો છે. વૈભવી રસોડાની અંદર ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે, તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવા સલાહ ભર્યું છે? તો એલપીજી. જવાબ આપણે લખવાના છીએ ડી. આલોકભાઈ ખેડૂત છે અને પોતાના ટ્રેક્ટરની અંદર બળતણ તરીકે શેનો ઉપયોગ કરતા હશે? તો ડીઝલનો. તો અહીં જવાબ લખીશું બી. નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા જે વાહનો છે એ વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવે છે? તો સાચો જવાબ આવશે મિત્રો વિદ્યુત, ઇલેક્ટ્રિક વાહન, જેને આપણે ઈવી કહીશું, એટલે કે ડી જવાબ છે. સમુદ્રના તળિયે દટાયેલા મૃતદેહનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ જે છે તે નિર્માણ પામે છે? તો પેટ્રોલિયમ. જવાબ આવશે સી. નીચેના પૈકી કયા વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? તો જવાબ આવશે ડી, કોલસો ખનિજ જે છે તે કોલસામાંથી પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? તો જવાબ આવશે બી, પેટ્રોલિયમ ઉર્જા. ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? તો કોલ્ટારમાંથી. જવાબ આવશે એ. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો જંગલો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે તે ખોટું છે. ટૂંકમાં જવાબ લખવાના છે. કુદરતી વાયુ જે છે તેના ઉપયોગો લખવાના છે. તો ઘરો અને ઉદ્યોગમાં બળતણ તરીકે, વીજળી ઉત્પન્ન કરવા માટે, ખાતર, યુરિયા, હાઇડ્રોજન, મિથેનોલ અને અન્ય રસાયણો બનાવવા માટે કાચા માલ તરીકે ઉપયોગી છે. કોલગેસ કેવી રીતે બને છે? તો કોલગેસ એ કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન આડ પેદાશ તરીકે મેળવવામાં આવે છે અને તે બળતણ તરીકે ઉપયોગી છે. પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય છે? તો મિત્રો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહે છે. બિટુમિનનો ઉપયોગ જણાવો. તો બિટુમિનનો ઉપયોગ રસ્તા બનાવવા માટે, છત, ટાંકી અને પુલને પાણીથી બચાવવા, કોટિંગ તરીકે અને વરસાદ અને સૂર્યપ્રકાશથી સુરક્ષિત કરવા માટે. પેરાફિન મીણનો ઉપયોગ જણાવો. તો મીણબત્તીઓ બનાવવા માટે, મલમ અને વેસેલિન, કોસ્મેટિક્સ અને દવાઓમાં ગ્રીસ અને લુબ્રિકન્ટ્સ તરીકે તેનો ઉપયોગ લેવાય છે. અશ્મિ બળતણ એટલે શું? તો સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ તરીકે ઓળખાય છે. તફાવત આપવો પુનઃ પ્રાપ્ય સંસાધનો જે કુદરતી સંસાધનો વપરાશ પછી સ્વાભાવિક રીતે ફરીથી ઝડપથી ઉપલબ્ધ થઈ શકે તો તેને પુનઃ પ્રાપ્ય સંસાધનો કહેવાય, જેમ કે સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, પાણી અને જૈવિક સંસાધનો. પુનઃ અપ્રાપ્ય સંસાધનો, તો જે કુદરતી સંસાધનો લાખો વર્ષમાં બનતા હોય અને વપરાશ પછી ટૂંકા સમયની અંદર ફરીથી ઉપલબ્ધ ન થઈ શકે તો તેને પુનઃ અપ્રાપ્ય સંસાધનો કહેવાય, જેમ કે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને ખનિજોને જે છે તે સમાવેશ પુનઃ અપ્રાપ્યમાં થશે. એલપીજી સીએનજીનો જો તફાવત જોઈએ તો એલપીજી એ પેટ્રોલિયમ વાયુના ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર એલપીજી તરીકે ઓળખાય છે. તે રાંધવા માટે અને વાહનોના બળતણની અંદર ઉપયોગી છે. સીએનજી કુદરતી વાયુનું ઊંચું દબાણે રૂપાંતરિત સ્વરૂપ સીએનજી તરીકે ઓળખાય છે. તે બસ, સ્કૂટર, રિક્ષા જેવા વાહનોની અંદર બળતણ તરીકે અને ઘરોમાં પાઇપલાઇન દ્વારા પણ તેનો ઉપયોગ થાય છે. પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો, તો આ પ્રકારના સંસાધનોનો ઉપયોગથી પ્રદૂષણ થતું નથી તો પુનઃપ્રાપ્ય. આ પ્રકારના સંસાધનોનો ઉપયોગથી પ્રદૂષણ થાય છે તો પુનઃ અપ્રાપ્ય. હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણો છે તો પુનઃ પ્રાપ્ય. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણ છે તો પુનઃ અપ્રાપ્ય. જોડકા જોડો. તો પેલું છે એલપીજી. તો મિત્રો, સાચો જવાબ એલપીજીની અંદર આવશે B, liquefied petroleum gas. CNG તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પીસીઆરએ તો આવશે the Petroleum Conservation and Research Association અને પીએનજી એટલે થશે પાઇપ્ડ નેચરલ ગેસ. વિદ્યાર્થી મિત્રો, આપણે જવાબ અહીં લખવાના રહેશે. પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે તે તમારે સમજૂતી આપવાની છે. તો પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. આ ઘટકોના બળતણ, ઇંધણ, રંગો, માનવસર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. જેમ સોનું કિંમતી ધાતુ છે તેમાં કાળું પ્રવાહી ઘણો જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહે છે. કાર્બોનાઇઝેશન પ્રક્રિયા સમજાવો. તો કાર્બોનાઇઝેશન એ મૃત વનસ્પતિઓના અવશેષોનું કોલસામાંથી રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ઊંચા દબાણ અને તાપમાન હેઠળ થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર જે પદાર્થો છે તે દૂર થાય છે, કાર્બનના સંવર્ધન થાય છે અને કોલસાનું નિર્માણ થાય છે. પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તો આ સંસાધનો ફરીથી ઉપલબ્ધ થઈ શકે અથવા કુદરતી રીતે ઝડપથી ભરાઈ જાય છે, તેથી તેનો ઉપયોગ ટકાઉ અને ભવિષ્ય માટે સુરક્ષિત છે. આ સંસાધનો જેમ કે સૌર ઉર્જા, પવન ઉર્જા વાપરવાથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પ્રદૂષકોનું ઉત્સર્જન ઓછું થાય છે. આનાથી ગ્લોબલ વોર્મિંગ અને વાયુ પ્રદૂષણ જેવી પર્યાવરણીય સમસ્યાઓ ઘટાડવામાં પણ મદદ મળે છે. આ સંસાધનોનો ઉપયોગ કરવાથી અશ્મિભૂત બળતણો પર નિર્ભરતા ઘટે છે.
કોલ્ટારનો ઉપયોગ જણાવો. તો કોલ્ટારનો ઉપયોગમાં પેલું છે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે રંગો, દવાઓ, વિસ્ફોટકો બનાવવા, સુગંધિત દ્રવ્યો બનાવવા માટે, પ્લાસ્ટિક, પેઇન્ટ્સ, ગ્રાફિક્સ પદાર્થો તથા છત બનાવવા માટે અને ડામરની ગોળીઓ બનાવવા માટે. ભવિષ્યની અંદર આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે, તો એની તમારે સમજૂતી લખવાની છે. તો પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો મર્યાદિત પ્રમાણની અંદર ઉપલબ્ધ છે. આપણે તેને ઝડપથી વાપરી રહ્યા છીએ, એટલે કે એક દિવસ તે ખતમ થઈ જશે. બીજી તરફ પુનઃપ્રાપ્ય સંસાધનો સતત મળતા રહે છે અને પ્રદૂષણ પણ ઓછું ફેલાવે છે. પર્યાવરણનું સંતુલન જાળવવા અને ભવિષ્યમાં ઉર્જાની જરૂરિયાતો પૂરી કરવા માટે પુનઃપ્રાપ્ય સંસાધનોનો વધારે ઉપયોગ કરવો જરૂરી છે. વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? તો વાહનને નિયમિત સર્વિસ કરાવવી, વાહન ધીમા અને સમાન ઝડપે ચલાવવું, અનાવશ્યક બ્રેક અને એક્સિલેટરનો ઉપયોગ ન કરવો, ટ્રાફિક સિગ્નલ ઉપર લાંબા સમય રોકાવાનું હોય તો એન્જિન બંધ કરવું, ટાયરનું હવા દબાણ યોગ્ય રાખવું અને શક્ય હોય ત્યારે જાહેર પરિવહન અથવા તો કારપુલનો ઉપયોગ કરવો જોઈએ. કોલસો અને પેટ્રોલિયમની જે બનાવટો છે તેની અંદર શું તફાવત છે? તો કોલસો મુખ્યત્વે જમીન પરના મૃત વનસ્પતિઓની અવશેષોમાંથી બને છે, જે લાખો વર્ષો પહેલાં પૂરની અંદર દટાઈ ગયા હતા. આ અવશેષો ઉપર ઊંચા તાપમાન અને દબાણથી અસર થવાથી વિદ્યાર્થી મિત્રો એ કોલસાની અંદર રૂપાંતરિત થયા છે. આ પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. જ્યારે પેટ્રોલિયમ જે મુખ્યત્વે સમુદ્રના અંદર રહેતા જે સૂક્ષ્મ જીવો છે તેના મૃત અવશેષોમાંથી બને છે. આ જીવોના અવશેષો સમુદ્રના તળિયે જમા થયા અને રેતી માટીના સ્તરો નીચે દટાઈ ગયા. લાખો વર્ષો સુધી ઊંચા તાપમાન અને દબાણ હેઠળ આ અવશેષોનું પેટ્રોલિયમ અને કુદરતી વાયુની અંદર રૂપાંતર થયું. ગુજરાતની અંદર જે આવેલી રિફાઇનરી છે તેની યાદી બનાવો, તેમાંથી ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગો લખો. તો Jamnagar refinery Reliance Industries Limited છે. પેદાશોની વાત કરીએ તો petrol, diesel, kerosene, LPG, naphtha, aviation turbine fuel અને પેટ્રોકેમિકલ્સ. ઉપયોગની વાત કરીએ તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, રસાયણ ઉદ્યોગ માટે કાચો માલ, વિમાન અને ઈંધણ. કોયલી રિફાઇનરી તો Indian Oil Corporation Limited IOCL. પેદાશની વાત કરીએ તો petrol, diesel, kerosene, LPG, lubricants, bitumen. ઉપયોગોની વાત કરીએ તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, મશીનરી માટે લુબ્રિકન્ટ અને રોડ અને બાંધકામની અંદર ઉપયોગી છે. તમારી આસપાસની અંદર કયા કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે? તો પેટ્રોલથી બાઇક છે, સ્કૂટર છે મિત્રો, કાર પણ આવે છે. સીએનજીમાં રિક્ષા, કાર, બસ પણ અત્યારે ટ્રકો પણ આવે છે. ડીઝલ તો કાર, બસ અને ટ્રક. ઇલેક્ટ્રિસિટીની અંદર e bike, bus, car, train અને સ્કૂટરનો સમાવેશ થશે. સરસ મજાનો ફકરો આપ્યો છે, તેનો અભ્યાસ કરીશું અને ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખીશું. ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા છે? તો કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજી છે, જે ભવિષ્યની અંદર ખૂટી શકે છે. આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? તો કારણ કે સૂર્યપ્રકાશ એ પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન છે, જે ક્યારેય ખૂટતું નથી. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે અને ખર્ચમાં પણ બચત થાય છે. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો જે છે ચલાવી શકાય છે? તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને સોલર પેનલથી ચાલતી ગાડી, solar water heater, solar cooker, solar light, solar pump અને સોલર ચાર્જર જેવા સાધનો જે છે તે ચલાવી શકાય છે. શું તમે વિચારી શકો છો કે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? કારણ કે તે કુદરતની અંદર મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ હોય છે અને તેમનો અતિશય ઉપયોગ ભવિષ્યમાં તેમને ખૂટી જવા તરફ દોરી જશે, જેનાથી ઉર્જા સંકટ અને પર્યાવરણીય સમસ્યાઓ પણ સર્જાશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.